બે દિવસના વિરામ બાદ Surat શહેરમાં ફરી એકવાર વરસાદી માહોલ જામ્યો હતો. વહેલી સવારથી જ શહેરમાં સાર્વત્રિક ધોધમાર વરસાદ શરૂ થતા રસ્તા ઉપર પાણી ફરી વળ્યા હતા અને વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ હતી. જો કે આ વરસાદની સાથે ઉધના નવસારી રોડ પર કેમિકલ યુક્ત પાણી ભરાવાની ગંભીર સમસ્યા સામે આવી છે, જેના કારણે સ્થાનિક લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે અને સુરત મહાનગરપાલિકાની કામગીરી પર સવાલો ઊભા થયા છે. ત્યારે વરસતા વરસાદમાં મેયર અને ધારાસભ્યએ સ્થળ મુલાકાત કરી પરિસ્થિતિનો તાગ મેળવ્યો હતો.
હવામાન વિભાગની આગાહી મુજબ વહેલી સવારથી જ આકાશ કાળા ડિબાંગ વાદળોથી ઘેરાયેલું હતું અને Surat શહેર તેમજ જિલ્લામાં ધોધમાર વરસાદ શરૂ થયો હતો. પાલ, અડાજણ, રાંદેર, અઠવાલાઇન્સ, કતારગામ, ઉધના સહિતના વિસ્તારોમાં સતત વરસાદને કારણે કેટલાક નીચાણવાળા વિસ્તારોમાં પાણીનો ભરાવો શરૂ થયો છે. કતારગામ કોઝવે રોડ ઉપર પણ વરસાદી પાણી ભરાઈ ગયા છે. રસ્તા ઉપર પાણી ફરી વળતા રાહદારીઓ અને વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે, જેના કારણે ટ્રાફિક જામની સ્થિતિ પણ સર્જાઈ છે. સુરતમાં વરસાદની સમસ્યા દર વર્ષની હોય છે, પરંતુ આ વખતે ઉધના નવસારી રોડ પર કેમિકલયુક્ત પાણી ભરાવાને કારણે પરિસ્થિતિ વધુ વણસી છે. ગટરમાંથી કેમિકલયુક્ત પાણી બહાર આવીને સમગ્ર રસ્તા પર ફેલાયું છે. સ્થાનિક લોકો દ્વારા જણાવવામાં આવ્યું છે કે સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ કોઈ કામગીરી નથી કરતા અને આ સમસ્યા દર વખતે જોવા મળતી હોય છે.
અત્યારે ઉધનાની અંદર અમુક ઇન્ડસ્ટ્રી અનટ્રીટેડ પાણી છોડી રહી છે monsoon નો લાભ લઈને. હું અને ધારાસભ્યશ્રી, ઉધના ઝોનના ઝોનલ ચીફ અને ઝોનલ અધિકારી સ્થળ પર આવે છે. કઈ ઇન્ડસ્ટ્રીઝમાં અત્યારે પાણી આવી રહ્યું છે, જીપીસીબીને ટેલિફોનિક વાત કરી છે કે તાત્કાલિક જે ઇન્ડસ્ટ્રીઝ અનટ્રીટેડ પાણી છોડી રહી છે તેની પર પગલાં લઈ આ લોકોના જાન સાથે જે ખેલવાડી રહી છે, જે કેમિકલ માફિયા, તેની પર તાત્કાલિક એક્શન લે. તેને માટે ગઈકાલે જ પાટીલ સાહેબના નેતૃત્વમાં એક હાઈ કમિટીની રચના થઈ છે અને તાત્કાલિક ટૂંકા ગાળા અને લાંબા ગાળાના બે કામ ગઈકાલની મિટિંગમાં નક્કી થયા છે. લાંબા ગાળામાં જે સુરતના સ્ક્રેચમેન્ટ એરિયાનું પાણી કઈ રીતે ફિઝિબિલિટી રિપોર્ટ દ્વારા ડાયવર્ટ કરી શકાય અને ટૂંકા ગાળાના જે ખાડીમાં એન્ક્રોચમેન્ટ છે એને તાત્કાલિક ધોરણે દૂર કરવામાં આવે એવું ગઈકાલે મિટિંગમાં નક્કી થયું છે. આવનાર સમયમાં જે પાણી જે જગ્યાએ એન્ક્રોચમેન્ટના હિસાબે ભરાય છે એ નહીં ભરાય તે માટે મહાનગરપાલિકા એક્શન લેવા જઈ રહી છે.
આ ગંભીર પ્રશ્ન મામલે સુરતના મેયર દક્ષેશ માવાણીએ જણાવ્યું કે વરસાદનો કેટલાક લોકો ગેરફાયદો ઉઠાવી રહ્યા છે. ઉધના વિસ્તારમાં કેટલીક ઇન્ડસ્ટ્રીઝ દ્વારા કેમિકલયુક્ત અનટ્રીટેડ પાણી છોડવામાં આવી રહ્યું છે, જેના કારણે વરસાદી ગટરના પાણીમાંથી કેમિકલનું પાણી બહાર આવી રહ્યું છે, જે લોકો માટે જોખમી પુરવાર થઈ શકે તેમ છે.
તેમણે તાત્કાલિક અસરથી ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના અધિકારીઓ સાથે ટેલિફોનિક સંપર્ક કરીને સૂચના આપી છે કે જે ઇન્ડસ્ટ્રીઝ દ્વારા આ પ્રકારે કેમિકલયુક્ત પાણી છોડવામાં આવી રહ્યું છે તેની તપાસ કરવામાં આવે અને તેમની સામે તાત્કાલિક પગલાં લેવામાં આવે.
પાણીગલ આ કેમિકલ વાળું પાણી અત્યારે એમાં કોઈ મિલમાંથી બહાર નીકળે છે. આ હરિનગર એકની સામેથી જે છે કોઈ પાછળ મિલ, એમાંથી એટલું ગરમ અને કેમિકલ વાળું પાણી છે તે બધા પાણીમાં મિક્સ થાય છે ઓર એ જ જમીનમાં જાય છે ઓર એ જ જમીનમાંથી કલરવાળું પાણી અત્યારે મોટરોમાંથી બી નીકળે છે.
ઉધના વિસ્તારના ધારાસભ્ય મનુ પટેલે પણ આ બાબતે ચિંતા વ્યક્ત કરી હતી. તેમણે જણાવ્યું કે અમારા વિસ્તારમાં કેટલાક તપેલા ડાઇંગ યુનિટ ચાલે છે, જેને કારણે આ સમસ્યા ઊભી થઈ શકે તેવું અમારું અનુમાન છે. તેમના દ્વારા વરસાદી પાણીની લાઇનમાં સીધું કનેક્શન આપી દેવામાં આવ્યું હોવાને કારણે આ કેમિકલયુક્ત પાણી બહાર આવી રહ્યું છે. તેમણે વધુમાં જણાવ્યું કે થોડા સમય પહેલાં જ ગેરકાયદેસર રીતે વરસાદી પાણીની ગટરમાં કેમિકલયુક્ત પાણીના નિકાલનું જોડાણ આવ્યું, તેમને સીલ કરી દેવામાં આવ્યા હતા. જીપીસીબીના અધિકારીઓને પણ આ બાબતે જાણ કરી દેવામાં આવી છે અને તેઓ પોતે પણ તે વિસ્તારમાં જઈને કેટલાક યુનિટ ચાલે છે તેની તપાસ અત્યારે કરશે અને ત્યારબાદ તેમને ક્લોઝર નોટિસ પણ ફટકારાશે.